નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. આગામી 5 દિવસ કેવું રહેશે હવામાન, સાથે ગુજરાતમાં વરસાદનું જોર વધશે કે ઘટશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજે જુલાઈ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે 31 જુલાઈ છે. જુલાઈ મહિનામાં ગુજરાતમાં સારો એવો વરસાદ નોંધાયો હતો. શ્રાવણ માસમાં સામાન્ય રીતે ભારે વરસાદ હોય છે, પણ હાલના દિવસોમાં વરસાદનું જોર થોડું ઘટ્યું હોય તેવી સ્થિતિ બની છે. કાલે કે એટલે કે બુધવારે ગુજરાતમાં ક્યાંક ભારે તો ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. જ્યારે આ તરફ હવે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીમાં જણાવ્યું છે કે આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે હળવી મેઘગર્જના અને વરસાદની પણ શક્યતા રહેલી છે. આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી પણ આપેલી છે. બંગાળની ખાડીની સિસ્ટમના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ નોંધાયો હતો, પણ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આ સિસ્ટમ હજી ખાસ લાભ નહોતો થયો. જોકે હાલમાં આ સિસ્ટમ નબળી પડી રહી છે અને ગુજરાતથી દૂર જતી રહી છે. તેમ છતાં આજ 31 જુલાઈના રોજ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ રહેવાની પણ સંભાવના રહેલી છે. સાથે જ 2જી ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવા વરસાદી ઝાપટા પણ પડી શકે છે. મિત્રો, સાથે જ તે હવામાન વિભાગની આગાહી પ્રમાણે 2 ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવા વરસાદી ઝાપટા પડશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા સામાન્ય વરસાદ જોવા મળી શકે છે, પણ આ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા ઓછી રહેલી છે. મિત્રો, હવામાન વિભાગ અને નિષ્ણાંતોની આગાહી પ્રમાણે આજે અને આગામી દિવસોમાં ઉત્તર મધ્ય ગુજરાતમાં અને પશ્ચિમી મધ્યપ્રદેશની સરહદથી લાગતા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.